Shakti food ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીએ ઓરેન્જ બાઇટમાંથી kulfi. આ kulfi આપણે ઘરે બનાવીશું અને ખૂબ જ આસાનીથી બની જશે અને બાળકોને આ kulfi ખાવાની તો ખૂબ જ મજા આવશે. કેવી લાગી રહી એમ kulfi? તો ચાલો આપણે બનાવીએ ઓરેન્જ બાઇટમાંથી kulfi. એના માટે મેં 20 નંગ જેટલી ઓરેન્જ બાઇટની આવી કેન્ડી લીધી છે. એને આપણે રેપર કાઢીને બધી જ કેન્ડીને બહાર કાઢી લઈશું. હવે બધી જ કેન્ડીને આપણે આ રીતે ખાંડીમાં લઈએ અને એને ખાંડીને એનો બારીક ભૂકો બનાવી લઈએ. આ રીતનો બારીક ભૂકો મેં બનાવી લીધો છે. હવે એક વાસણમાં આપણે પાણી લઈશું. મેં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. એમાં 5 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. આખી ખાંડ પણ આપણે ઉમેરી શકીએ છીએ. હવે એમાં કેન્ડીનો બારીક ભૂકો કરેલો છે તે ઉમેરી લઈએ. હલાવીને સરસ રીતે બધું મિક્સ કરી લઈએ. હવે ગેસ ચાલુ કરીને ગેસ પર આપણે આ વાસણને મૂકી દઈએ અને સરસ રીતે આ પાણીને આપણે ઉકળવા દઈશું. ઉકળીને ધીમા ધીમા બબલ્સ આવે એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને પાણીને ઠંડુ થવા દઈશું. હવે આ પાણી સરસ ઠંડુ થઈ જાય એટલે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ. એક ચપટી જેટલું સંચો ઉમેરી લઈએ. હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે હાથ વડે ચેક કરવાનું છે કે જરા પણ હુંફાળું ન હોય, એકદમ સરસ પાણી ઠંડુ થઈ જાય. હવે મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે એટલે હું આ રીતે ગ્લાસમાં એને લઈ રહી છું. જો આપણી પાસે kulfi બનાવવાનું મોલ્ડ હોય તો એમાં પણ આપણે લઈ શકીએ છીએ. હવે આ જ રીતે બધા જ ગ્લાસમાં આપણે મિશ્રણને ઉમેરી લઈશું અને હવે એને ફોઇલ વડે રેપ કરી લઈશું. આ રીતે બધા જ ગ્લાસને આપણે કવર કરી લેવાના છે. જો આ રીતે બધા જ ગ્લાસ કવર થઈ ગયા. હવે એના ઉપર આપણે આ રીતે ચપ્પા વડે થોડી કટ લગાવી લઈશું અને એમાં આપણી પાસે લાકડાની સળી હોય તો તે મૂકી શકાય, ન હોય તો આ રીતે ચમચી મૂકીને પણ આપણે kulfi બનાવી શકીએ છીએ. તો મેં એમાં આ રીતે નાની નાની ચમચીઓ ગોઠવી દીધી છે. હવે એને આપણે ફ્રીજમાં ફ્રોઝનના ભાગમાં મૂકી દઈશું.
હવે એને બંધ કરી દઈશું અને એક દિવસ માટે એને ફ્રોઝનમાં રાખી લઈશું. હવે એક દિવસ પછી મેં કાઢી છે તો જુઓ, સરસ રીતે kulfi આપણી જામીને તૈયાર થઈ ગઈ છે. હવે એક વાસણમાં પાણી લઈશું અને એમાં આ રીતે kulfi મોડને ડબોળી લઈશું, જેનાથી આપણી kulfi તરત છૂટી પડી જશે. આ જ રીતે આપણે બધી જ કુલ્ફીઓને બહાર કાઢી લઈશું. આપણે આ બધી જ કુલ્ફીઓ એકદમ સ્મૂથ બની છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તમને મારી આ કુલ્ફીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. કેવી લાગી કે આ kulfi?
સરસ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતા.